નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું હું સ્વાગત કરું છું. દોસ્તો, પહેલાં તો Thakor સમાજના દરેક લોકો આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, વધુમાં વધુ શેર કરવાનું ના ભૂલતા. અને દોસ્તો, જેમ કે Thakor સમાજની દરેક અપડેટ માટે અમારી આ ચેનલને V D T Gujarati YouTube channel subscribe કરી દેજો. કારણ કે ચાલો જોઈએ કે જેમ કે કલાકાર જેમ કે Vikram Thakor ને ના બોલાયાનું જેમ કે દોસ્તો જેમ કે કેવું પરિણામ આવ્યું છે અને તેના વિશે આપણા ગોવિંદ બજાણિયા શું કહેવા માગે છે. તમે દોસ્તો તમારા રૂવાડા ઊભા થઈ જશે દોસ્તો, એવું જેમ કે ગોવિંદ બજાણિયા બોલે છે. ખરેખર દોસ્તો, જેમ કે આવા વ્યક્તિ જેમ કે બજાણિયા હોવા છતાં પણ દોસ્તો તે જેમ કે આપણા Thakor samaj માટે દોસ્તો જેમ કે કલાકારોને આટલો સપોર્ટ કરી રહ્યા છે. ખરેખર દોસ્તો, જેમ કે ગોવિંદ બજાણિયાનો ઉપકાર ના બોલે. ચાલો તમને હું આખો વિડીયો બતાવીશ, કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર દોસ્તો જેમ કે ગોવિંદ બજાણિયાનો આ વિડીયો જેમ કે ખૂબ જ જેમ કે સોશિયલ મીડિયાની અંદર જેમ કે વાયરલ થઈ રહ્યો. તો ચાલો દોસ્તો, તમને હું આખો પૂરો વિડીયો બતાવું જેમ કે ગોવિંદ બજાણિયા જેમ કે આ વિશે શું બોલ્યા છે.
જય માતાજી મિત્રો, ખૂબ દુઃખ સાથે હું દુઃખ વ્યક્ત કરું છું કે હમણાં વિધાનસભાની અંદર દરેક ગુજરાતના કલાકારોનું સન્માન કરવામાં આવ્યું. હું કલાકારનો કોઈ વિરોધ નથી કરતો, પણ જે અન્યાય થયો છે ને એ બાબતે સાચું કહું છું. કારણ કે ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ Thakor એક એવા સુપરસ્ટાર Thakor અને એક એવા વ્યક્તિ છે કે દરેક સમાજના કલાકારોને સહયોગ સપોર્ટ કરે છે અને દરેક સમાજને સાથે લઈને ચાલે છે. અને હું તો જાહેરમાં કહું છું કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી ડૂબી ગઈ હતી ફિલ્મી દુનિયાની, અને કદાચ વિક્રમભાઈ Thakor ના હોત ને તો બધું તળિયા ઝાટક થઈ ગયું હોત. તો એવા મહાન કલાકાર કદાચ તમારા નજરમાં નહીં આવ્યા હોય, પણ એ બાબતે વિક્રમભાઈના તમામ ચાહકો, વિક્રમભાઈના દરેક સમાજમાંથી આવતા ચાહકો અને અમે કલાકારો ઘણું બધું દુઃખ વ્યક્ત કરીએ છીએ કે આ બાબતે અમને ઘણું બધું દુઃખ છે. કદાચ વિધાનસભાની અંદર વિક્રમભાઈ Thakor તમને નજરમાં ના આવ્યા એટલે આ બહુ જ દુઃખ અમને થાય છે આ બાબતનું, અને ખરેખર બહુ અન્યાય થયો છે. અને હું જાહેરમાં કહું છું કે વિક્રમભાઈ Thakor, હું તમને સમર્થન આપું છું, તમારી સાથે છીએ અને અમારા બનાસકાંઠાના તમામ એક સમાજમાંથી આવતા દરેક કલાકારો આપની સાથે છે અને તમને સમર્થન આપીએ છીએ. ખરેખર આ એક અજુગતી ઘટના કહેવાય, ખરેખર નોંધ કરવી જોઈએ. પણ કદાચ વિધાનસભાની અંદર જે જે આગેવાનો હતા એમને કદાચ નજરમાં નહીં આવ્યા હોય વિક્રમભાઈ, કહેવું પડે. તો જાહેરમાં કહું છું કે વિક્રમભાઈ ઠાકોરને હું સમર્થન આપું છું અને વિક્રમભાઈ Thakor સાથે છીએ અને હંમેશા રહીશું. જય માતાજી.